એક ગાડી ત્યારે બધે
ફાઇનલી મિત્રો પોલીસે બહાર કાઢ્યા છે, બળિયો ઉપાડ્યો. છસો ને પંચોતેર રૂપિયાનું બિલ ફાડી નાખ્યું છે. જોવો તો. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે મારા બાંગા ડાંગા વ્લોગમાં. તો આજે અમારે જવાનું છે મારે ને વિનુકાને મહુવા. તો જો એનો વિનુકાનો કાળો ખૂટિયાને સાફ કરી રહ્યા છે. જોવો તમે, કાલ ધોર આવ્યો, પાછો મેલો થઈ ગયો ખૂટિયો, ધૂળ ચડી ગઈ છે.
આપણા કુટિયાનો કાળો ભમર કરેલો છે, એટલે પછી મવા નીકળજો છે બે.
અડધા રસ્તે ઊભું રહેવું પડ્યું, કેમ કે ગાડીમાં હવા વધી ગઈ છે ને ભાઈ, રોદા આવે ને ઘાસ છે બહુ, એટલે અમારે વિનુકા જો આમ હવા કાઢે છે. હા જી હવા, હા હા પવન તો આવે. આપણે ફોન આવી ગયો છે ભાઈ વિનુકાનો.
તો હવે અંદર લે તો પર લાવી ગયું
ચલો અલા મહુવા મહુવા જવું છે.
તો ને
તો ભાઈ મહુવામાં બાલન નદી પાસે ફૂલ ગળદી છેલી છે, ટ્રાફિક તો કંઈક છે શું હોય ખબર નહીં ભાઈ. તો અમે જે આવ્યા છીએ જોઈએ આપણે શું છે. ક્રેન બ્રેન બધું આવેલું છે, ક્રેન આવેલી છે. જો ભાઈ, જો ભાઈ હું શું કઈ ખબર નહીં. અહીંયા જો ફૂલ આમ ગળદી છે, પોલીસ ને બધા છે ભાઈ.
સવામાં
ફૂલ ચક્કા જામ થઈ ગયું છે, પબ્લિક બહુ છે ભાઈ.
ગાડી ત્યારે બધે
ફાઇનલી મિત્રો પોલીસે બહાર કાઢ્યા છે, બળિયો ઉપાડ્યો, કોઈને માર્યો તો ને બહાર બધાને કાઢ્યા છે.
છોકરા ની લ્યો ટાટિયા નંબર કર તો જોતું જાવ બહાર ક્યાં
હે શું છે પણ ના કઈ સમજાતું ને એવું છે.
તો ગળી ગયા બીજું કઈ ને
તો અહીંયા હું શું એ તો ભાઈ આપણને કાંઈ ખબર છે નહીં, પણ જો નાલી પોલીસે કાઢ્યા છે એટલે આપણે ભાગ્ય આપણું કામ પતાવવા. તો વિનુકા જાય છે ગાગ. ચલો તો ફૂલ પબ્લિક છે ભાઈ, ફૂલે ફૂલ. હા જો ના પબ્લિક. તો ફાઇનલી મિત્રો મહુવામાં પૂગી ગયા છે. આપણે એક કામ છે, હીરાનું પાર્સલ જમા કરાવવાનું, અહીંયા કરાવી દઈએ. જોવો તો ફાઇનલી મિત્રો આપણે આ લોટ છે હીરાનો એ જમા કરાવી દઈએ.
ડબ્બામાં છે તારીખ મારેલ એફ વન છે ને લખેલું, વજન છે બે ને દસ.
તો અમારા વિનુકાએ ભાઈ એમએનપી કરાવેલું હતું ને એના શું કહેવાય ગિફ્ટો આવી ગયેલી છે, તો આપણે ગિફ્ટો લેવાની છે. જોઈ કેટલી ગિફ્ટો છે ભાઈ. તો ભાઈ આપણું જે એકાવન ગિફ્ટ લેવાનું કામ હતું એ કામ પૂરું થયું ને, કેમ કે જે ગિફ્ટ હતી એ આજમાં આવી ને કાલમાં કહેશે કાલમાં આવો, તો એટલે અમારું કામ તો ભાઈ રહી ગયું બાકી. હે હાલો તો હવે પાછું બીજું કામ ઉપાડી જઈએ આગળ. આપણે આવી ગયા છે ભાઈ મઢોલી ટ્રેડર્સમાં. આપણે કાગળિયા થોડાક લેવાના છે હીરા માટેના. ઉભા રહો. ફાઇનલી મિત્રો આપણે મઢોલી ટ્રેડર્સમાંથી છસો ને પંચોતેર રૂપિયાનું બિલ ફાડી નાખ્યું છે. જોવો તમે, હીરા માટેનું બધું હીરા માટેનું લીધું છે. આવા દે આવા દે આવા દે આવા દે. પેલા ભાઈ તો હવા કાઢી નાખી દીધી, હાવ નીકળી ગઈ ને હાવ ઘટી ગઈ છે, તો પાછી થોડીક હવા પુરાઈ દઈ. આવું થાય ભાઈ. જો તો આ છે ભાઈ આપણું કુબેર બાગ. જો આ બાજુ જવા દે ને. ના ના ના, શું લેવાનું છે આમ કરતો
મોટા ગોલ્ડ કોઈન નો ડબ્બો હોય છે ઓલો, આ ગોલ્ડ કોઈન નો તો અહીં ક્યાંય મળશે રેટ એટલામાં કઈ નહીં મળે.
તો ચા મળે આમ કરતો
લોકલ દુકાન.
એટલે લોકલ દુકાને રાખતા હોય કે? હા હા ઓકે. હવે આપણે ગોલ્ડ કોઈન લેવાના હતા યાર. જો આવડા ફાઇનલી મિત્રો આપણે રામભાઈ લારીયા પૂગી ગયા છે. જોવો તમે. શું રામભાઈ સારું ને મોટા? હા આપણે દાબેલી બનાવી નાખો બે. આપણે પેટ પૂજાનું કામ ઉપર લઈ પછી પાહા મેળા એક વિડીયોમાં. હાલો મિત્રો દાબેલી ખાવા.
મારી ઊંઘની અણાઈ જવાની, મારી ઊંઘની અણાઈ જવાની છે.
હમ હમ રાતે હોઈ જાજે, આજ કામે ન ચાલો તો એમાં શું ન હાલો. ટણનનનન ટણનનનન. પેલા ભાઈ તો આપણે કામ પૂજા કરી હતી, હવે પેટ પૂજા કરી. ભાઈ હજી કામ પૂજા બાકી છે એટલે ભાઈ હાલો કામ પૂજા પર લાગી રહી. આપણે ભાઈ ગોલ્ડ કોઈન લેવાના હતા, એક દુકાને ન મળ્યા, ભાઈ પૂછી લઈ.
ગોલ્ડ કોઈન નું ખોખું છે, ગોલ્ડ કોઈન નું ઓલું ખોખું આવે ખાવાનું મળશે એટલામાં.
અહીંયા નથી ભાઈ, હવે ભાવ બીજી દુકાને પૂછી લઈ, કદાચ ના હોય તો.
હા, એક દુકાન છે એટલે બીજી મોટી ભેગી.
બતાવી ને ફોટો બતાવજો.
ગોલ્ડ કોઈન છે, ગોલ્ડ કોઈન નું બોક્સ. ગોલ્ડ કોઈન લેવો તમારે ખાવાના.
અહીંયા ભાઈ ના પાડી દીધી છે. હવે જોઈએ, હાલો ને. તો ગાઈસ, આપણી ગાડી કરી છે આ ભાઈ બીજી વાર હવા કાઢી છે ને એક વાર વચમાં પુરાવી. જો આવું કરે અમારા વિનુકા. ફાઇનલી મિત્રો, આપણે ઘરે પૂગી જાય છે ને આપણે વિડીયો અહીંયા જ પૂરો કરીએ છીએ. તો આપણા વિડીયો લાઈક, શેર કરી નાખજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, ઘંટડી દબાઈ દેજો. Bye bye.